હેલો મિત્રો, કેમ છો? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો વાગ્યા છે 7 ઉપર થયા છે, તો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો હું આજે બનાવું છું રજવાડી ઢોકળી. ખાવું હોય તો આવજો. રજવાડી ઢોકળી ને બાજરાના રોટલા. ઢોકળી બાફવા મૂકું છું. જેને પણ જમવું હોય તે આવી જજો વાળું કરવા. કાઠિયાવાડીમાં કહે છે ને, વાળું કરવા ચાલો, તે વાળું કરવા આવજો. બોલો. ઢોકળી બાફવા મૂકી દઉં છું. ચણાના લોટની ઢોકળી રજવાડી. કાંઈ શાકભાજી ન હોય તો રજવાડી ઢોકળી. જય માતાજી. ચાલો તો.